નમસ્કાર, સ્વાગતમ, સ્વાગતમ, સ્વાગતમ. આપણા સૌની વચ્ચે માનનીય મુખ્યમંત્રીશ્રીની પ્રેરક ઉપસ્થિતિ છે. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આજના કાર્યક્રમમાં આપણા સૌની વચ્ચે ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મંચ ઉપર ઉપસ્થિત રહ્યા છે. ફરીથી એકવાર જોરદાર તાળીના ગડગડાટ સાથે સંસ્કાર નગરી, કલા નગરી ભાવનાના આંગણે માન્ય મુખ્યમંત્રીશ્રીનું સ્વાગત કરીએ છીએ. આપણા સૌની વચ્ચે પ્રેરક ઉપસ્થિતિ ભારત સરકારના માન્ય કેન્દ્રીય મંત્રી નિમુબેન બામણિયા, માન્ય ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત સાહેબ, માન્ય જીતુભાઈ વાઘાણી સાહેબ સહિત સૌ કોઈ મહાનુભાવની પ્રેરક ઉપસ્થિતિ. સૌને વિનંતી આપનું સ્થાન ગ્રહણ કરવા માટે. અને આજના અવસરે Saurashtra Chamber of Commerce and Industries દ્વારા આયોજિત વાઈબ્રન્ટ ભાવનગર વિઝન 2030ની આ સમિટમાં આપણા સૌની વચ્ચે ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત છે, ત્યારે તેઓશ્રીનું મોમેન્ટોથી સ્વાગત કરવા માટે વિનંતી કરું Saurashtra Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના માનનીય પ્રમુખ શ્રી પ્રકાશભાઈ ગોરસિયાને કે આપ આપના વરદ હસ્તે આજના કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ઉપસ્થિત છે ત્યારે તેઓશ્રીનું મેમેન્ટોથી સ્વાગત કરશો. માનનીય પ્રકાશભાઈ ગોરસિયા. જોરદાર તાળીના ગડગડાટ સાથે આપણે સૌ માનનીય મુખ્યમંત્રીશ્રીના આ અધકેરા અભિવાદનને વધાવી લઈશું. સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ કમાણીની વિનંતી, આપ શ્રી શાલ સાથે આજના કાર્યક્રમમાં માન્ય મુખ્યમંત્રીશ્રીનું હવે પછીના ક્રમે અભિવાદન સંપન્ન કરશો. શ્રી દિલીપભાઈ કમાણી શાલ સાથે અભિવાદન કરી અને આજના કાર્યક્રમમાં માન્ય મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કરી રહ્યા છે. ફરીથી એકવાર જોરદાર તાલીથી વધાવી લઈએ. આભાર. વિનંતી કરો હવે પછીના ક્રમે Saurashtra Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના માનનીય પ્રમુખ શ્રી પ્રકાશભાઈ ગોરસિયાને આજના અવસરે આપ શબ્દોથી મહાનુભાવનું સ્વાગત કરશો.
નમસ્કાર. વિકસિત ભારત 2047ના સ્વપ્નદ્રષ્ટા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પ્રયાસોમાં એક નાનકડા પુરુષાર્થના ભાગરૂપે ભાવેણાની જનતા દ્વારા Saurashtra Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના માધ્યમથી વાઈબ્રન્ટ ભાવનગર વિઝન 2030 ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોના આયોજનમાં આજે ત્રીજા દિવસે ગુજરાત રાજ્યના પ્રગતિશીલ મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં મુખ્યમંત્રી અભિવાદન સમારંભમાં Saurashtra Chamber of Commerce and Industries તથા સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટ વતી આપ સૌનું સ્વાગત કરું છું.
મંચસ્થ બિરાજમાન કેન્દ્રીય મંત્રી આદરણીય શ્રીમતી નીમુબેન બાંભણિયા, આદરણીય ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત સાહેબ, આદરણીય મંત્રી શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી, જિલ્લાના સર્વ આદરણીય ધારાસભ્યશ્રીઓ, મેયર શ્રી, મંચસ્થ મહાનુભાવો, ચેમ્બરના એક્સપોમાં ઉત્સાહભેર ભાગ લેનાર અમારા એક્ઝિબિટર્સ, સ્પોન્સરર્સ, અમારા આમંત્રણને માન આપી પધારેલા અમારા સહયોગી લગભગ 55 એસોસિએશનના પદાધિકારીઓ, ચેમ્બરના માનનીય સભ્યો, અમારા આદરણીય પૂર્વ પ્રમુખશ્રીઓ, અમારા આમંત્રણને માન આપી પધારેલા ગુજરાતભરની રિજિયોનલ ચેમ્બરના પ્રતિનિધિઓ, અન્ય સૌ કોઈ મહેમાનો તેમજ એક્સપોમાં ખૂબ જ પ્રસિદ્ધિ આપનાર અમારા મીડિયાના મિત્રો, સૌનું આપ સ્વાગત કરું છું. વાઈબ્રન્ટ ભાવનગર વિઝન 2030 એક્સપોમાં સમગ્ર ગુજરાતમાંથી તેમજ ગુજરાત બહારથી પણ લગભગ 300 કરતાં વધારે એક્ઝિબિટર્સ ભાગ લઈ રહ્યા છે. આ 4 દિવસ દરમિયાન અનેક સેમિનારનું પણ આયોજન કરવામાં આવેલ છે, જેમાં મુખ્યત્વે આવતા 5 વર્ષમાં ભાવનગરના વિકાસ સાથે જોડાયેલ બાબતો જેવી કે technology, sustainability, environment, woman empowerment, અધ્યાત્મ અને બિઝનેસ, સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ, સરકારશ્રીની એમએસએમઈ તેમજ અન્ય યોજના વિશેની માહિતી ઉપર વિચારગોષ્ઠીનું આયોજન કરવામાં આવેલ છે. છેલ્લા 3 દિવસ દરમિયાન ભાવનગર તેમજ ગુજરાતભરમાંથી જે રીતે હજારોની સંખ્યામાં લોકોએ આ એક્સપોની મુલાકાત લઈ રહ્યા છે, અહીં ભાગ લેનાર એક્ઝિબિટરને પણ ખૂબ બિઝનેસની તકો મળી રહી છે. તે સમયે હું અમારી સમગ્ર ટીમ વતી આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. લગભગ 8 દિવસ પહેલા અમે માનનીય મુખ્યમંત્રીશ્રીને મળવા ગયા હતા, ત્યારે તેમણે કહ્યું હતું કે જે રીતે કાર્યો થઈ રહ્યા છે તે મુજબ આવતા 5 વર્ષ ભાવનગરના છે. ભાવનગર શહેરને જોડતા ઇન્ફ્રાસ્ટ્રક્ચર, કનેક્ટિવિટીના કાર્યો ઝડપભેર થઈ રહ્યા છે. આ ઉપરાંત ધોલેરા સર, લોથલમાં જે રીતે નવું ઇન્વેસ્ટમેન્ટ થઈ રહ્યું છે તે જોતા તેનો ખૂબ જ મોટો લાભ ભાવનગરને થવા જઈ રહ્યો છે. આ એક્સપોના આયોજન દરમિયાન અમોને કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકાર તેમજ સ્થાનિક પ્રશાસનનો ખૂબ જ સહકાર મળ્યો છે અને એવું કહી શકાય કે જે પણ આપણા જનપ્રતિનિધિઓ છે તેમણે અમોને ખૂબ જ સારો સહકાર આપી દરેક ડિપાર્ટમેન્ટમાં અમારું કાર્ય સરળતાથી થાય તે માટેના પ્રયત્નો કર્યા છે. તે માટે સમગ્ર ચેમ્બર વતી આપણા દરેક જનપ્રતિનિધિઓનો આદરપૂર્વક આભાર વ્યક્ત કરું છું. આદરણીય મુખ્યમંત્રી શ્રી દ્વારા સમગ્ર ગુજરાતમાં વેપાર ઉદ્યોગના વિકાસ માટે જે રીતે નીતિઓ ઘડવામાં આવી રહી છે તેના પરિણામે ઉદ્યોગ અને વેપારમાં ખૂબ જ વિકસી રહ્યા છે અને આવતા વર્ષોમાં દેશ દુનિયાની ત્રીજી સૌથી મોટી ઇકોનોમી બનવા જઈ રહ્યું છે, તેમાં ગુજરાતનો સિંહ ફાળો હશે.
આપ સર્વ મહાનુભાવો આપનો કિંમતી સમય ફાળવી ભાવનગરના વેપાર ઉદ્યોગના વિકાસ માટે કાર્ય કરી રહેલી અમારી Saurashtra Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝના એક્સપોની મુલાકાતે આવી અમારો સૌનો ઉત્સાહ વધાર્યો છે, તે માટે આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. Thank you.
આભાર. આજના અવસરે આપણા સૌની વચ્ચે ભારત સરકારના માનનીય કેન્દ્રીય મંત્રી નિમુબેન બામણિયા ઉપસ્થિત છે, ત્યારે Saurashtra Chamber of Commerce and Industries વતી તેઓશ્રીનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે શ્રી પ્રકાશભાઈ ગોરસિયાને વિનંતી કરું. આપ શ્રી આપના વરદહસ્તે તેઓશ્રીનું ખૂબ ત્વરા સાથે આપ પુષ્પગુચ્છથી અભિવાદન કરશો અને ત્યારબાદ બળવંતસિંહ રાજપૂત સાહેબનું અભિવાદન કરવા માટે વિનંતી અને તમામ મંચસ્થ મહાનુભાવો તેમનું પણ અભિવાદન થશે. માનનીય દિલીપભાઈ કમાણીની વિનંતી કરું. આપ માનનીય મંત્રી શ્રી બળવંતસિંહજી રાજપૂત સાહેબ તેઓશ્રીનું આ અભિવાદન સંપન્ન થયું જિગ્નેશભાઈ દ્વારા અને તમામ મહાનુભાવનું અભિવાદન હવે એક સાથે સંપન્ન થશે. તમામ સન્માનીય ધારાસભ્યો માન્ય જીતુભાઈ વાઘાણી સહિત સૌ કોઈ ધારાસભ્યશ્રીઓનું પણ અભિવાદન હવે પછીના ક્રમે સંપન્ન થશે. અને હવે પછીના ક્રમે આપણા સૌની વચ્ચે માન્ય મુખ્યમંત્રીશ્રીની પ્રેરક ઉપસ્થિતિ છે, ત્યારે આઈટીઆઈ ભાવનગરના પ્રિન્સિપાલ શ્રી તપનકુમાર વ્યાસ તથા સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ કમાણી, આ બંને વચ્ચે Cluster Base Local Institute of Vocational Education અંતર્ગત એક એમઓયુ છે એ સંપન્ન કરવામાં આવશે. શ્રી તપનભાઈ વ્યાસને વિનંતી, આપ ઝડપથી મંચ પર પધારશો અને દિલીપભાઈ કમાણી તથા તપનકુમાર વ્યાસ, આઈટીઆઈ ભાવનગરના પ્રિન્સિપાલ, તેમના દ્વારા આ એમઓયુ છે એ એક્સચેન્જ થશે. માન્ય મુખ્યમંત્રીશ્રીની પ્રેરક ઉપસ્થિતિમાં તથા મહાનુભાવની પ્રેરક ઉપસ્થિતિમાં આ એમઓયુ છે એ એક્સચેન્જ કરવામાં આવશે. આઈટીઆઈ ભાવનગરના પ્રિન્સિપાલ તપનકુમાર વ્યાસ તથા સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટના માન્ય પ્રમુખ શ્રી દિલીપભાઈ કમાણી આ એમઓયુ છે તે એક્સચેન્જ કરશે. સાથોસાથ ચિત્રા ઇન્ડસ્ટ્રીઝના પ્રેસિડેન્ટ તરીકે પણ માન્ય દિલીપભાઈ કમાણી આ એમઓયુ છે એ મહાનુભાવની ઉપસ્થિતિમાં એ એક્સચેન્જ કરી રહ્યા છે. ફરીથી એકવાર જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈશું. આજના આ અવસરે આપણા સૌની વચ્ચે માન્ય મુખ્યમંત્રીશ્રીની પ્રેરક ઉપસ્થિતિ છે, ત્યારે હવે પછીના ક્રમે Sir Prabhashankar Patni Award of Excellence એનાયત થઈ રહ્યો છે સ્ટીલ કાસ્ટને. વિનંતી કરું માન્ય મુખ્યમંત્રીશ્રીને, આપ શ્રી આપના વરદ હસ્તે Sir Prabhashankar Patni Award of Excellence વર્ષ 2023-24 માટે સ્ટીલ કાસ્ટ લિમિટેડને અર્પણ કરશો. શ્રી રુશિલભાઈ તંબોલી આ એવોર્ડ એ માન્ય મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે પ્રાપ્ત કરશે. જોરદાર તાલીઓના ગડગડાટ સાથે આ એવોર્ડ અર્પણ થઈ રહ્યો છે માન્ય મુખ્યમંત્રીશ્રી દ્વારા, Sir Prabhashankar Patni Award of Excellence. ફરીથી એકવાર જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈશું.
આભાર. દોસ્તો, ભાવનગર વિશે એવું કહેવાય કે હરખા જો તમે ભાવનગરમાં છો, હરખા જો તમે ભાવનગરમાં છો, મલકા જો તમે ભાવનગરમાં છો. માત્ર ગીત, ગઝલ અને ગાયકીનું નથી ધામ, માત્ર ગીત, ગઝલ અને ગાયકીનું જ નથી ધામ, હીરા, પ્લાસ્ટિક, અલંગ, મીઠા સહિત અનેક ઉદ્યોગોનું આ છે ઉજ્જવળ દ્વાર. હરખા જો તમે ભાવનગરમાં છો, મલકા જો તમે ભાવનગરમાં છો. અને આજે તો ભાવનગર હરખાણું છે, આજે તો ભાવનગર મલકાયું છે, કારણ કે આપણા સૌની વચ્ચે આપણને સૌને પ્રોત્સાહિત કરવા માટે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની પ્રેરક ઉપસ્થિતિ છે. આવો જોરદાર તાળીના ગડગડાટ સાથે માન્ય મુખ્યમંત્રીશ્રીને આવકારીએ અને વિનંતી કરીએ, આજના અવસરે આપની પ્રેરક પ્રસન્નતા અમારા સૌની વચ્ચે વ્યક્ત કરશો. ફરીથી એકવાર જોરદાર તાલીઓથી આપણે માન્ય મુખ્યમંત્રીશ્રીને આવકારીએ.
વાઈબ્રન્ટ ભાવનગર વિઝન 2030 ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ એક્સપો કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત કેન્દ્રીય મંત્રી શ્રીમતી નીમુબેન બામણિયા, મારા સાથી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, મેયર શ્રી ભરતભાઈ બારડ, મારા સાથી ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રીમતી સેજલબેન પંડ્યા, શ્રી ગૌતમભાઈ ચૌહાણ, શ્રી શિવાભાઈ ગોહિલ, શ્રી ભીખાભાઈ બારૈયા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ ગોરસિયા, મેનેજિંગ ટ્રસ્ટી શ્રી દિલીપભાઈ કામાણી, શહેરના અધ્યક્ષ શ્રી અભયસિંહ ચૌહાણ, ગુજરાત કોળી સમાજના યુવા પ્રમુખ શ્રી દિવ્યેશભાઈ સોલંકી, પૂર્વ મંત્રી શ્રીમતી વિભાવરીબેન દવે, ડેપ્યુટી મેયર શ્રીમતી Monaben Parekh, standing chairman Shri Rajubhai Rabadiya, મંચસ્થ સૌ મહાનુભાવો, ચેમ્બર્સના પ્રતિનિધિ, ઉપસ્થિત સૌ ઉદ્યોગ સાહસિક ભાઈઓ, બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. એક સક્ષમ અને વિઝનરી નેતૃત્વ વિકાસની વાયબ્રન્સીની કેટલી હદે અને કેટલા સ્કેલ ઉપર વિસ્તાર કરી શકે તેનું દ્રષ્ટાંત આજનો આ વાઈબ્રન્ટ ભાવનગર વિઝન 2030 એક્સપો છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ઇન્ડસ્ટ્રીઝ, એગ્રીકલ્ચર અને સોશિયલ ત્રણેય સેક્ટરમાં વિકાસની વાઇબ્રન્સીનું સુશાસન આપ્યું છે. તેમના નેતૃત્વમાં ભારત વિશ્વની પાંચમી મોટી અર્થવ્યવસ્થા બન્યું છે અને હવે મોદી 3.0માં ત્રીજી મોટી મહાસત્તા બનવાનું એમનું લક્ષ્ય છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ Make in India, Made for the વર્લ્ડના ધ્યેય સાથે આપણા ઉદ્યોગો, એમએસએમઈ બંનેને આત્મનિર્ભરતા સાથે ક્વોલિટી ઉત્પાદન માટે પ્રોત્સાહિત કર્યા છે. આ માટે પ્રો પીપલ પોલિસીસ અને પ્રોગ્રામ અમલી બનાવ્યા છે. ગુજરાતને તો વડાપ્રધાનશ્રીના આગવા વિઝનનો લાભ અઢી દાયકાથી પણ વધુ મળતો રહ્યો છે. તેમણે ગુજરાતના વેપાર, ઉદ્યોગ, ઉત્પાદકતા, કૌશલ્યને વર્લ્ડ મેપ પર ચમકાવવાની સાથે દેશ અને દુનિયાને ગુજરાતની ક્ષમતાઓનો પરિચય કરાવવા 2003માં વાઇબ્રન્ટ સમિટનું બીજ રોપેલું. 2000 આ વાઇબ્રન્ટ સમિટની સર્વગ્રાહી વિકાસ યાત્રાએ ગુજરાતને ગ્લોબલ ડેસ્ટિનેશન ઓફ ઇન્વેસ્ટમેન્ટ બનાવ્યું છે. 2001-2માં ગુજરાતમાં મેન્યુફેક્ચરિંગ આઉટપુટ રૂપિયા 44,886 કરોડ હતું, જે આજે રૂપિયા 6.7 લાખ કરોડ રૂપિયા ઉપર પહોંચ્યું છે. જીએસડીપી વર્ષ 2001-2માં 1.23 લાખ કરોડ રૂપિયા હતો, જે આજે 22.3 લાખ કરોડ રૂપિયાએ પહોંચ્યો છે. ઔદ્યોગિક ઉત્પાદનમાં 16%, જીડીપીમાં 8.6%ના ફાળા સાથે ગુજરાત દેશમાં ત્રીજા ક્રમે છે અને ભારતની કુલ નિકાસમાં ગુજરાતનું યોગદાન 30%થી પણ વધુ છે. વાઇબ્રન્ટ સમિટ ઉત્તરોત્તર સફળતાથી વટવૃક્ષ બની ગયું છે અને વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી આપણે દરેક જિલ્લાઓ સુધી તેને પહોંચાડી છે. વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ ડિસ્ટ્રિક્ટના આયોજન કરીને જિલ્લાના પોટેન્શિયલને આપણે બહાર લાવ્યા છે. મને કહેતા ગૌરવ થાય છે કે આ વાઇબ્રન્ટ ગુજરાત વાઇબ્રન્ટ ડિસ્ટ્રિક્ટ કાર્યક્રમ અંતર્ગત ફક્ત ભાવનગરમાં 1405 એમએસએમઈ એકમો લગભગ 1736 કરોડ રૂપિયાથી વધુના એમઓયુ કર્યા છે. વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં આપણે એ પણ સુનિશ્ચિત કર્યું છે કે માત્ર એમઓયુ થાય તેટલું જ નહીં, ઉદ્યોગોને જમીન ફાળવણીથી લઈને અન્ય સગવડતા પણ મળે અને ઉદ્યોગ કાર્યરત થાય.
દેશના ગ્રોથ એન્જિન આપણા ગુજરાત દરેકે દરેક જિલ્લાના રાજ્યના વિકાસના ગ્રોથ એન્જિન બને તેવી આપણી નેમ છે. ભાવનગર જિલ્લાએ ગુજરાતને શિપ બ્રેકિંગના વ્યવસાયમાં વિશ્વમાં નામના અપાવી છે. આદરણીય મોદી સાહેબના પ્રયાસોના પરિણામે અલંગ ખાતે શિપ બિલ્ડિંગ ઉદ્યોગ પણ ધમધમતો થયો છે. વડાપ્રધાનશ્રીના પ્રયાસ અને ભાવનગરના ઉદ્યોગ સાહસિકોના પરિશ્રમને પરિણામે ભાવનગરથી ઉત્પાદિત કન્ટેનર સમગ્ર દેશમાં ઉપયોગમાં લેવાઈ રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ ભાવનગરને દેશમાં પ્રથમ સીએનજી ટર્મિનલની ભેટ આપી છે, જે કાર્યરત થતા ભાવનગરના ઔદ્યોગિક વિકાસમાં નવું મોરપીછું ઉમેરાશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ આપણને 2047 સુધીમાં વિકસિત ભારતના નિર્માણ માટેનો સંકલ્પ આપ્યો છે. તેને સાકાર કરવા માટે ગુજરાતને અગ્રેસર રાખવાના આપણા નિર્ધારમાં ભાવનગરનું આવનાર સમયમાં આ વિકાસ વિઝન પણ નોંધપાત્ર રહેશે એમ હું સમજુ છું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના 2047માં વિકસિત ભારતના નિર્માણના સંકલ્પને સાકાર કરવાની દિશામાં ગુજરાત દેશનું પહેલું રાજ્ય છે જેણે વિકસિત ગુજરાત 2047 રોડ મેપ તૈયાર કર્યો છે. તેમાં રાજ્યના વિકાસ માટે 2030 સુધીના ટૂંકા ગાળાના લક્ષ્યાંકો અને 2047 સુધીના લાંબા ગાળા લક્ષ્યાંકો નિર્ધારિત કર્યા છે. અર્નિંગ વેલ લિવિંગ વેલના મંત્ર સાથે રાજ્યના બહુમુખી વિકાસનું આયોજન કર્યું છે અને આ વિકાસ રાજ્યના દરેક શહેર અને જિલ્લા સુધી વિસ્તરે તેવું આપણું લક્ષ્ય છે. આ 2030ના વિઝનમાં ભાવનગરનું યોગદાન મહત્વપૂર્ણ રહેશે. આજે અહીં ઉપસ્થિત વેપાર ઉદ્યોગ જગતના અગ્રણીઓને મારે એક અનુરોધ છે કે માન્ય વડાપ્રધાનશ્રીએ 2025 સુધીમાં ટીબી મુક્ત ભારત બનાવવાનું લક્ષ્ય રાખ્યું છે, તો આની અંદર પણ આપ જે રીતે સહયોગ કરી શકો, ટીબીના દર્દીઓને ખોરાકની કીટ જોઈતી હોય છે, તો એના માટેનો જો સહયોગ થાય તમારા સીએસઆર ફંડને કહે કોઈ પણ રીતે, તો અમારી એવી લાગણી છે કે તમે આમાં સહભાગી થશો. આદરણીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં આપણે અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યા છીએ. વિકસિત ભારતના નિર્માણ માટે વડાપ્રધાનશ્રીએ તાજેતરમાં બંધારણ પરની ચર્ચામાં સંસદમાં દેશવાસીઓને 11 સંકલ્પો આપ્યા છે, જેમાંનો એક મહત્વનો સંકલ્પ છે રાજ્યના વિકાસથી રાષ્ટ્રનો વિકાસ. આપણે ભાવનગરના વિકાસથી ગુજરાતનો વિકાસ અને ગુજરાતના વિકાસથી ભારતના વિકાસ માટે કટિબદ્ધ થઈએ એ વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આભાર માન્ય મુખ્યમંત્રી શ્રી આપશ્રીનો. આજના સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ કરવા માટે વિનંતી કરું સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટના પ્રમુખ શ્રી દિલીપભાઈ કમાણીને.
નમસ્કાર સૌને. Saurashtra Chamber of Commerce and Industries અને સૌરાષ્ટ્ર ચેમ્બર ટ્રસ્ટ દ્વારા આયોજિત ભાવનગર વિઝન 2030 ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોમાં અમારા ભાવભર્યા નિમંત્રણને માન આપી અતિ વ્યસ્તતામાં પણ પોતાનો સમય કાઢી અમને પ્રેરણા અને પ્રોત્સાહન આપવા માટે બદલ રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો સાહેબનો બંને સંસ્થા વતી હું હૃદયપૂર્વક આભાર માનું છું. આ સાથે અતિ વ્યસ્તતામાંથી સમય કાઢી અને કેન્દ્રના રાજ્ય કક્ષાના મંત્રીને આપણા લોકલાડીલા સાંસદ શ્રી નીમુબેન જયંતિભાઈ બ્રાહ્મણિયા તથા આપણા ઉદ્યોગ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત શ્રી, મેયર શ્રી, આપણા જિલ્લાના લાડીલા ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, ગૌતમભાઈ પરમાર, શિવાભાઈ ગોહિલ, ભીખાભાઈ બારૈયા, દિવ્યેશભાઈ તથા અન્યનો હું આભાર માનું છું તથા ચેમ્બરના દરેક સભ્યો વતી પ્રેસ, મીડિયા અને તમામ લોકોનો હું આભાર માનું છું. આભાર.
આભાર. આ સાથે માન્ય મુખ્યમંત્રી શ્રી હવે પછીના ક્રમે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોના વિવિધ સ્ટોલની મુલાકાત લેશે અને ત્યારબાદ અન્ય કાર્યક્રમ માટે પ્રસ્થાન કરશે. ફરીથી એકવાર આપ સર્વેનો આભાર.